નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તમામ સમાચારો જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરી દેજો. સૌ પ્રથમ સમાચારમાં વાત કરીએ તો નવરાત્રીને 2 દિવસ બાકી, વરસાદને લઈ અંબાલાલ પટેલે કરી દીધી મોટી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું કે 1થી 3 ઓક્ટોબર દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદની શક્યતા છે. વધુમાં તેમણે કહ્યું કે 7થી 14 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં સર્જનાર સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ તીવ્ર બની ચક્રવાતમાં પરિવર્તન થઈ શકે છે, જે મુખ્યત્વે ઓમાન તરફ જવાની શક્યતા છે. જોકે જો ભારે દબાણ કે પવનની સ્થિતિ રહેશે તો તે સૌરાષ્ટ્ર અને કચ્છ પર અસર કરી શકે છે. તો સમાચારમાં આગળ જાણીએ તો 12 કલાક શૂટિંગ કરવા કરી મજબૂર, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના મેકર્સ પર લગાવ્યા આરોપ. ટીવી અભિનેત્રી પલક સિધવાનીએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતા પર ઘણા આરોપ લગાવ્યા છે. પલકે કહ્યું હતું કે શોના પ્રોડ્યુસરે તેને ધમકાવી હતી અને બીમારીમાં સતત કામ કરાવ્યું હતું. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા સાથે વાત કરતા પલકે જણાવ્યું હતું કે શોના પ્રોડ્યુસરે તેને ધમકી આપી હતી. તેણે જે બ્રાન્ડ સાથે કામ કર્યું હતું અને પૈસા મેળવ્યા હતા તેની વિગતો જાહેર કરવા માટે દબાણ કર્યું હતું, તેથી તેને શો છોડવાનું નક્કી કર્યું. તો સમાચારમાં આગળ જાણીએ તો અમદાવાદના માધવ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીને શિક્ષકે ઢોર માર માર્યો, સીસીટીવીમાં કેદ થઈ ઘટના. અમદાવાદમાં વટવામાં માધવ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 10ના વિદ્યાર્થીને શિક્ષકે વગર કારણે માર મારતા મામલો ભીચકાયો હતો. આ સમગ્ર ઘટના શાળાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટનાની જાણ થતાં ડીઈઓએ માધવ પબ્લિક સ્કૂલને નોટિસ આપીને આ વિડીયો અંગે ખુલાસો માંગ્યો છે. માહિતી મુજબ શિક્ષકને હાલ સસ્પેન્ડ કરાયો છે. તો સમાચારમાં આગળ જાણીએ તો સરદાર સરોવર ડેમ છલકાયો, નર્મદા નીરના વધામણા કરશે મુખ્યમંત્રી. રાજ્યની જીવાદોરી ગણાતો સરદાર સરોવર નર્મદા ડેમ આજે છલકાઈ ગયો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેવડિયા કોલોની ખાતે પહોંચીને નર્મદા નીરના વધામણા કર્યા હતા. ડેમની સપાટી 138.68 મીટરે પહોંચી છે અને આ સિઝનમાં પહેલીવાર છલકાયો છે. તો સમાચારમાં આગળ જાણીએ તો હવે ટ્રાફિક સમસ્યાથી મળશે મુક્તિ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ પ્રજાલક્ષી નિર્ણય લીધો છે, જેમાં રાજ્યના સાંકડા પુલ સ્ટ્રક્ચરને પહોળા કરવા 245 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ નિર્ણયથી રાજ્યના 20 જેટલા માર્ગ પરના 41 સાંકડા પુલ સ્ટ્રક્ચરને વાઇડનિંગથી ટ્રાફિક જામ થવાની સમસ્યાનું નિવારણ થશે. મુખ્યમંત્રી દ્વારા લેવાયેલા નિર્ણયથી આ સમસ્યાનું નિવારણ થઈ શકે છે.